તો મિત્રો આપણે મહેનત કરી કરીને હવે કંટાળ્યા મિત્રો યુટ્યુબમાં. કેમ કે મિત્રો પચાસથી સો વ્યૂઝ, બરોબર, અને વધારે વધારે ગણો તો બસો વ્યૂઝ, અને એટલા તો કોક જ વિડીયોમાં આવે છે મિત્રો, બરોબર. અને પાંચથી દસ વ્યૂઝ બસ. હવે મિત્રો આપણે ચેનલ કદી મોનીટાઈઝ ના થાય મિત્રો, બરોબર. એક તે એક વર તો નહીં પણ બે વર હું પાંચ વરમાં આપણી ચેનલ મોનીટાઈઝ ના થાય મિત્રો. કેમ કે મિત્રો વ્યૂઝ જ નથી આવતા, ક્યાંથી આપણી ચેનલ મોનીટાઈઝ થાય મિત્રો? તો મિત્રો સૌ પ્રથમ મિત્રો મારું નામ છે વનરાજ, તમે જોઈ રહ્યા છો મિત્રો YouTube વાલા ગુજરાતી ચેનલ, બરોબર. તો મિત્રો આપણે ઘણી મહેનત કરીએ છીએ, બરોબર. યુટ્યુબમાં લગભગ એકથી બે વર્ષ તો માની લેવાના મિત્રો, કેમ કે મારી બે ચેનલો હોય મિત્રો, બરોબર. એક જૂની છે, એ પણ આપણને ખબર નથી પડતી પહેલાં કે યુટ્યુબમાં તો ડાયરેક્ટ વિડીયો અપલોડ કરી દેતા હતા મિત્રો, બરોબર. આપણે વિડીયો અપલોડ કરી દેતા મિત્રો, કોપીવાળો વિડીયો કોકના વિડીયો સારો ગમે ડાઉનલોડ કર્યો અને આપણી ચેનલમાં નાખી દેતા મિત્રો, બરોબર. એ ચેનલ છે વનરાજ દરબાર એડિટમાં મિત્રો, બરોબર. એ ચેનલમાં સબસ્ક્રાઈબ તો વધ્યા મિત્રો, અગિયાર હજાર સબસ્ક્રાઈબ તો થયા છે, પણ એ ચેનલ પર મિત્રો મોનીટાઈઝ નથી મિત્રો, બરોબર. અને આપણે આ બીજી ચેનલ બનાવી એ પણ મોનીટાઈઝ નથી મિત્રો, બરોબર. એક ભાઈને કોમેન્ટ હતી મારા કે ભાઈ વનરાજભાઈ તમારી ચેનલ મોનીટાઈઝ થઈ? ના ભાઈ, હું આપણી ચેનલ મોનીટાઈઝ નથી થઈ ભાઈ, બરોબર. આપણે કેમ કે જો મિત્રો સાચી હકીકત વાત તમને કરું છું આપણે, બરોબર. કેમ કે આપણે ગુજરાતી છીએ મિત્રો, બરોબર. કેમ કે આપણે ઘણું મહેનત તો કરીએ જ છીએ મિત્રો, બરોબર. નથી કરતા એમ નહીં, દારામાં એક બે તો વિડીયો આપણે અપલોડ કરી જ નાખીએ છીએ મિત્રો, બરોબર. પણ હવે વ્યૂઝ ના આવતા હોય તો મિત્રો આપણે ચેનલમાં વિડીયો અપલોડ કરવાનો શું ફાયદો થાય મિત્રો, બરોબર. હવે આપણે એકલા યુટ્યુબ ઉપર બેસી રહીએ, ખેડો ભાઈ આજ નહીં તો કાલ ચેનલ મોનીટાઈઝ થાય, આજ નહીં તો કાલ ચેનલ મોનીટાઈઝ થાય, મહિને થાય, બે મહિને થાય, પણ ચેનલ મોનીટાઈઝ ના થાય તો મિત્રો બોલો કેવું થાય આપણને? એટલે મિત્રો તમારે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવાના છે અને બાજુમાં તમારા ઘરની શેતી હોય મિત્રો તો તમારે એમાં પણ કામ કરવાનું છે મિત્રો, બરોબર. કેમ કે મિત્રો નવરા હોય તો આપણે ચોક મજૂરી જતા રહીએ, બરોબર. તો ઘરમાં આપણે પાંચસો રૂપિયા આવે મિત્રો, બરોબર. કેમ કે અત્યારે મિત્રો તમે આપણે યુટ્યુબમાં બેસી રહીએ ને કે ભાઈ હેડો ચેનલ મોનીટાઈઝ થાય આપણી, હાલ થાય, નથી થતી મિત્રો. આપણે મહેનત કરી કરી, કેમ કે મહેનત તો કરવાની છે મિત્રો, આજ નહીં તો કાલ મહેનતનું ફળ તો આપણે મળવાનું તો છે જ મિત્રો, બરોબર. પણ એક એકના પર કદી નહીં બેસી રહેવું મિત્રો. કેમ કે તમે આપણે યુટ્યુબમાં બેસી રહીએ, બરોબર, કે ભાઈ દાડો ઉજ્યો ને યુટ્યુબમાં વિડીયો અપલોડ કરી કરીએ કરીએ બે નાશે દસ નાશે વિડીયો, બરોબર. તો મિત્રો એકલા યુટ્યુબમાં તમારે નથી કામ કરવાનું, તમારા ઘરની શેતી હોય ને મિત્રો તો એમાં કામ કરવાનું છે. શેતી ના હોય તો મિત્રો તમારે ચોક મજૂરી પણ જતું રહેવું પડે મિત્રો. કેમ કે અત્યારે દાડાની મજૂરી લગભગ તો પાંચસો રૂપિયા થઈ ગયા છે મિત્રો, બરાબર. કડિયા કોમ જઈએ ને મિત્રો, તો પાંચસો રૂપિયા તો આરામથી આપણે લઈને હેડે આવે. તો આપણે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરો એક, તો એ દાડામાં પાંચસો રૂપિયા મળે ના મળે મિત્રો? કેમ કે ચેનલ મોનીટાઈઝ થાય પછી આપણને પૈસા કમાઈએ મિત્રો, બરાબર. પણ ચેનલ મોનીટાઈઝ ના થાય અને આપણે એના પર બેસી રહીએ તો ચોકણ મેળાવે મિત્રો, બરાબર. એટલે તમારે ઘરનું સાઈડમાં બીજું કામ પણ કરી જવાનું છે મિત્રો, બરાબર. તો મિત્રો, જો આ વિડીયોની અંદર આપણે વધારે વ્યૂઝ મળશે તો આપણે આવો નવો બીજો પણ વિડીયો બનાવશું મિત્રો, બરાબર. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા ટોપિક સાથે. એટલે કરા જય માતાજી.